સડી ગયા છે એકદમ સરસ. આ રીતે આપણે આમ ફ્રાય કરી લેવું, આને પલટાવી લેવું આને.
હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે પાલકનો નવો નાસ્તો બનાવશું. તો આપણે આ પાલક લીધી છે, આપણે આ રીતે સુધારી લીધી છે ઝીણી ઝીણી, એકદમ સરસ. અને એક વાટકો આપણે રવો લીધો છે, એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે, થોડુંક આપણે જીરું લીધું છે, થોડુંક આપણે લસણને ક્રશ કરી લીધું, આદું ક્રશ કરી લીધું. આ રીતે મરચી સુધારી લીધી છે એક. થોડુંક આપણે અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી, એક ચમચી ચટણી લીધી અને ધાણા જીરું અડધું ચમચી લીધું અને આપણે આ તેલ લીધું અને સ્વાદ પ્રમાણે એમાં મીઠું લીધું છે. આપણે એક મોટી સાઈડની આપણે ડુંગળી આ રીતે સુધારી લીધી, એક ટમેટું સુધારી લીધું છે આ રીતનું. અને આપણે આ ધાણા લીધા છે અને પાણી જોહે, તો પાણી તો આપણે બાફા માટે જોહે. તો પહેલાં આપણે આને સુધારી લઈશું એક બે ભલે રહી કાંઈ. તો આમાં આપણે ચણાનો લોટ નાખીશું, આપણે સાળીને જ લીધો છે. આ ડુંગળી નાખી દેવું અને ટમેટું નાખી દેવું. આપણે જીરું છે એ નાખી દેવું, આખું જીરું છે એ. આ લસણ છે એ નાખી દેવું અને આપણે આદું નાખી દેવું. આ લીલા મરચાં છે એ નાખી દેવું, હળદર નાખી દઈશું અને આ ચટણી છે એ આપણે નાખી દેવું. તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું. આ ધાણા જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને આ રવો છે એ આપણે આમાં નાખી દેવું. એક વાટકો રવો લીધો છે અને આપણે આ તેલ મોણ માટે નાખશું.
અને ધાણા નાખી દઈશું. તો આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે પાણી આમાં આગળ નથી નાખવાનું આપણે, આ બધું પાણી છોડે આમાં. પાલકનું પાલકનું પાણી થાય, ડુંગળીનું પાણી થાય, પછી ટમેટાનું પાણી થાય. તો આ રીતે આપણે આમ છોડીને આ બનાવી લેવું. તો આપણે હજી આમાં થોડોક રવો નાખશું અને થોડુંક આપણે પાણી પાણી આમાં નાખશું, એટલે આપણો રવો છે એ બધો એકદમ સરસ ફૂલાઈ જાય એમ. તો હવે આને આપણે પાંચ મિનિટ જેવું રહેવા દેવું, પાંચ મિનિટ જેવું રહેવા દઈશું આપણે. તો આપણે આ પાંચ મિનિટ થઈ ગઈ છે, જો એકદમ મસ્ત થઈ ગયું છે. આમાં આપણે તેલ ગ્રીસ કરી લીધું છે આમ, અને અહીંયા આપણે પાણી ગરમ મેલી દીધું છે. તો પાણી ગરમ આપણે થવા દેવું હજી. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે ડીશમાં લઈ લેવું આને. તો હવે આપણે આ આમાં રાખી દેવું અને ઉપર આપણે થાળી ઢાંકી દેવું. આ રીતે વરાળે આપણે આને શેડવવાનું છે. તો હવે આપણે જોઈ લઈએ, સડી ગયા છે એકદમ સરસ. હવે આપણે ગેસને બંધ કરી દેવું આને નીચે ઉતાર લેવું ને આપણે ઘડીક ઠરવા દેવું. બરાબર, તેલ ગરમ મેલ દે. તો હવે આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેલ ગરમ મેલ દેવું. આપણે તેલ ગરમ થાય તો આપણે આને કાઢી લેવું આ રીતે.
પીસ આપણે જેવડા પાડવા હોય એ પ્રમાણે આ રીતે આમ પાડી લેવાના, કાઢી લેવું. જો આ રીતે પીસ આપણે બધાય પાડી લેવું. તો આપણે બધાય પીસ પાડી લીધા છે, એકદમ મસ્ત પડી ગયા છે. તો હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં ફ્રાય કરી લેવું. આ રીતે આમ આમનામ ખાવા હોય તો ખાઈ શકીએ એવા છે, એકદમ મસ્ત છે. આ રીતે આપણે આમ ફ્રાય કરી લેવું, આને પલટાવી લેવું. જો આ રીતે આપણે ફ્રાય કરી લેવું બધાય. તો આપણે બધા તો તો આપણે આ બધા ફ્રાય થઈ ગયા છે. તો હવે ગેસને બંધ કરી દેવું અને આને આપણે કાઢી લેવું. આમાં ગેસ આપણે બંધ કરી દીધો છે અને સાઈડમાં જવા દેવું. તો આપણે બધી ફ્રાય કરી લીધા છે, તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. તો તૈયાર છે આપણો પાલકનો નવો નાસ્તો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો પાલકનો નવો નાસ્તો.